અંકલેશ્વર ઉદ્યોગ મંડળની ચૂંટણી ચાલુ વર્ષે લોકસભાની ચૂંટણીના કારણે પાછી ઠેલવવામાં આવી હતી પણ હવે ચૂંટણીનો જંગ બરાબર જામ્યો છે ત્યારે આજરોજ ચૂંટણીમાં મતદાન પ્રક્રિયા યોજાઈ હતી. ચાલુ વર્ષે પણ વિકાસ અને સહયોગ પેનલના ઉમેદવાર વચ્ચે જંગ જામ્યો હતો. સવારે આઠ કલાકથી મતદાન પ્રક્રિયાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો જેમાં એક હજાર એકસો સત્તાવન નોંધાયેલા મતદારોએ પોતાના મતાધિકારનો ઉપયોગ તત્પરતા દાખવી હતી. ચૂંટણીમાં જનરલ કેટેગરીની આઠ બેઠકો માટે અઠ્યાવીસ, રિઝર્વ કેટેગરી માટે એક અને કોર્પોરેટ કેટેગરીમાં ત્રણ ઉમેદવારો મેદાનમાં હતા. ફોર્મ ખેંચવાના અંતિમ દિવસે રિઝર્વ કેટેગરીમાં પૂર્વ પ્રમુખ રમેશ ગાબાણી અને કોર્પોરેટ કેટેગરીમાં પ્રશાંત પટેલ બિનહરીફ થયા હતા. હવે રિઝર્વ કેટેગરીમાં સત્તાધારી સહયોગ પેનલના આઠ અને વિકાસ પેનલના આઠ ઉમેદવારો મેદાનમાં રહ્યા છે જેઓના ભાવિનો ફેંસલો આજ રાત સુધીમાં આવી જશે. અત્રે ઉલ્લેખનીય છે કે અંકલેશ્વર નોટિફાઈડ હાઉસિંગ એસોસિએશન દ્વારા રહેણાંક વિસ્તારના વિવિધ પ્રશ્નો બાબતે આંદોલન કરવામાં આવ્યું હતું ત્યારે આ આંદોલનની ચૂંટણી પર કેટલી અસર પડે છે તે જોવાનું રહ્યું.
આજ રોજ બે હજાર ચોવીસ પચીસનું ઇલેક્શન અંકલેશ્વર ઇન્ડસ્ટ્રી એસોસિએશનનું ચાલી ચાલી રહ્યું છે અને અત્યારે વોટિંગ ચાલુ છે. અને અમે જે આ એસ્ટેટ માટે કામ જે કર્યા છે અને જે હજી કામ કરવા જઈ રહ્યા છીએ એના ઉપર મને સંપૂર્ણ વિશ્વાસ છે અને આ ટીમ સહયોગ આઠે આઠ ઉમેદવાર જીતશે. જય સહયોગ.
અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનના મેનેજમેન્ટ કમિટીની ચૂંટણી શાંતિપૂર્ણ રીતે પૂર્ણ થયેલ છે. ટોટલ અગિયારસો સત્તાવન ઉમેદવાર સભ્યોએ મત આપવાના હતા, તેમાંથી એક હજાર છ મેમ્બરોએ મતદાન કરેલ છે. Total member eighty six point ninety four point, એટલે કે ઓલમોસ્ટ એટી સેવન પર્સન્ટ જેટલું મતદાન થયેલ છે. મતદાન ખૂબ જ શાંતિ રીતે, શાંતિપૂર્ણ રીતે થયેલું છે. બધા પોલિંગ એજન્ટ્સ અને ઇન્ડસ્ટ્રીના મેમ્બર્સનો ખૂબ જ આભાર માને છે શાંતિપૂર્ણ મતદાન કરવા બદલ. Thank you.
મારું નામ મહેતા મિનેશ કુમાર અરવિંદલાલ છે. આ લોકશાહીના પર્વમાં એસોસિએશનની ચૂંટણીમાં અમે બધા ભેગા થઈને વિકાસ પેનલની અંદર એક, બે, ચાર, પાંચ, સાત, આઠ, તેર, સોળ નંબરના બધા ઉમેદવારો ભાગ લીધેલો છે અને અમે જંગી બહુમતીથી ચૂંટાવાના છીએ. તમારા બધા મતદારોના સાથ સહકારથી અમને જંગી બહુમતી મળશે એવી અપેક્ષા રાખીએ છીએ. જય હિન્દ, જય ભારત.